હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. 12 મહિના સુધી ખાઈ શકો તેવા મરચાંનું અથાણું બનાવવા દેશી અને તીખા વજનમાં 500 ગ્રામ મેં મરચાં લીધા છે. લીટિયાનો ભાગ કાઢી વચ્ચે કટ કરીને ચાર ભાગમાં કટ કરી લેશું. રગ કાઢવાની નથી. તો 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, ઉપર લીંબુ નીચોવીએ, ઉપર નીચે કરી ઢાંકી અને 2 કલાક માટે રહેવા દેશું. કોટનના કપડામાં સૂકવી દઈએ તો 2 કલાક માટે સૂકવવા દેશું. એક વાટકો મેં તેલ લીધું છે. મીડિયમ તેલ ગરમ થાય એટલે 8થી 10 લવિંગ, પોણો વાટકો મીઠું, અડધો વાટકો મેથીના કુરિયા, પછી રાઈના કુરિયા. ગેસ બંધ કરીને ધાણાના કુરિયા એડ કરશું. મિક્સ કરી લઈએ. વરિયાળી, 1 ચમચી હિંગ મિક્સ કરી છેલ્લે હળદર એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. હવે મરચાંને એડ કરીએ તો સંભાર સાથે મરચાં બરાબર મિક્સ કરી લેશું. તો એ ટાઈટ બોટલમાં ભરી અને ફ્રીજમાં રાખશો તો એવા ને એવા સ્વાદ સાથે 12 મહિના સુધી સારા રહેશે.